વિદેશી દારૂનો વેપલો. બોરસદમાં ટાયર પંચર કરાવવા ઉભેલી ટ્રકમાંથી 20.23 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. આણંદ એલસીબી પોલીસે બોરસદમાં ટાયર પંચર કરાવવા ઉભેલી ટ્રકની તલાશી લેતા તેમાંથી 20.23 લાખની કિંમતનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે દારૂનો જથ્થો, ટ્રક તેમજ એક મોબાઈલ મળી કુલ રૂપિયા 32.28 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોરસદમાં કિસ્મત કાઠિયાવાડી હોટલ નજીક આવેલ બિહારી ટાયર સર્વિસની દુકાન આગળ ટાયરનું પંચર કરાવવા માટે રોકાયેલ ટ્રક નંબર KA 13 C 5677માં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો અંગેની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો. જે વખતે ત્યાં બાતમી મુજબના ટ્રકના વ્હીકલમાં પંચરનું કામ ચાલતું ને તેનો ચાલક ઇરશાદ ખાન મોહમ્મદ ખાન મુસ્લિમ, રહે પીપરોલી પાણીની ટાંકી પાસે, તાલુકા પહાડી, જિલ્લા ભરતપુર, રાજસ્થાન બાજુમાં ઊભો. જેથી પોલીસે આ ટ્રક ચાલક ઇરશાદ ખાનની અટકાયત કરી. જે બાદ પોલીસે આ ટ્રકની તલાશી લેતા તેમાં પાછળના ભાગે નારિયેલના વેસ્ટ ભૂસાનું કવરિંગ કરેલ હતું, જે હટાવી જોતા તેની પાછળ સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની 819 બોટલો તેમજ બિયરના 18,492 ટીન મળી આવ્યા. જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 20,23,800, ટ્રક કિંમત રૂપિયા 12 લાખ તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી 32,28,800નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ વિદેશી દારૂને બિયર ક્યાંથી લાવવામાં આવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે બાબતે પકડાયેલ ઇરશાદ ખાનની પૂછપરછ કરતા તેને તેના જ ગામના ઇસાક ખાન નામના શખ્સે આ દારૂ ભરેલ ટ્રક લઈ ગુજરાતમાં એક ટ્રીપ મારવાની છે તેમ કહી મુંબઈના ભીવડી વસાઈ રોડ પર બોલાવ્યો અને ઈસાકે તેના માણસ મારફતે આ દારૂ ભરેલ ટ્રક અપાવી ગુજરાતમાં મોરબીથી આગળ જવાનું જણાવ્યું હોવાની કબૂલાત કરી છે. જે આધારે પોલીસે આ દારૂના જથ્થા સાથે પકડાયેલ ઇરશાદ ખાન મોહમ્મદ ખાન મુસ્લિમ, દારૂનો જથ્થો ભરેલ ટ્રક અપાવનાર ઇસાક ખાન તેમજ ટ્રક આપનાર ઇસાકના સાગરીત વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.